શેઠ એન જી પટેલ પ્રાથમિક શાળામાં બાળ આનંદ મેળાની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આનંદ મેળાનું આયોજન કરવાથી બાળકોમાં વ્યવહારુ ગણિતનું જ્ઞાન તેમજ સામાજિક કૌશલ્યનો વિકાસ, સર્જનાત્મક તેમજ ટીમવર્ક, સહકાર, નિર્ણય શક્તિ જેવા ગુણોનો સર્વાંગી વિકાસ થાય છે. પાટણની શૈક્ષણિક ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે તેમજ સાંસ્કૃતિક ક્ષેત્રે બાળકોના સતત સર્વાંગી વિકાસમાં અગ્રેસર એવી શેઠ શ્રી નાગરદાસ ગુલાબચંદ પટેલ પ્રાથમિક શાળા એટલે કે એમએન હાઈસ્કૂલ કેમ્પસમાં બાળ આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ બાળ આનંદ મેળામાં ખાણીપીણીના સ્ટોલ તેમજ રમકડા, કટલરી, પુસ્તકાલય પ્રદર્શન, વિવિધ ગેમ્સ, સ્ટેશનરી, ઋષિમુનિઓના પાત્રો દ્વારા શિક્ષણ તેમજ બાળકોને આનંદ કિલ્લોલ માટેના નવી નવી રાઇડ્સ રાખવામાં આવી હતી. શાળામાં સમગ્ર બાળમેળાનું આયોજન શિક્ષકોના માર્ગદર્શન હેઠળ બાળકો દ્વારા કરવામાં આવે છે, જે અનુસંધાને બાળકોમાં રહેલી સમૂહભાવના, નેતૃત્વ, સાહસિકતાના ગુણોનો વિકાસ થાય તેમજ બાળકોની ક્રિયાશીલતા પોષાય, જાગૃતતા, વિચારશક્તિ વિકસે તેમજ આત્મવિશ્વાસ કેળવાય, સર્જનાત્મક, વ્યવસાયિક મૌલિકતા, વિવિધ કૌશલ્યો કેળવાય, આમ બાળકોમાં પોતાનો સર્વાંગી વિકાસ કરી શકે તથા શૈક્ષણિક રમત સર્વગ્રાહી મૂલ્યાંકન અંતર્ગત બાળકોની અંદર રહેલી સુસુપ્ત શક્તિઓ બહાર લાવવા માટે શૈક્ષણિક પ્રવૃત્તિ અનુસંધાને બાળ આનંદ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાગરિક બેંકના ચેરમેન મહેન્દ્રભાઈ કે પટેલે જણાવ્યું હતું કે આવા બાળ આનંદ મેળાના આયોજન થકી બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે. કાર્યક્રમના મુખ્ય મહેમાન તથા ભૂતપૂર્વ વિદ્યાર્થી મોતીભાઈ પટેલના પુત્ર ટીનુભાઈ પટેલે શાળામાં પુસ્તકાલય બનાવવા માટે રૂપિયા એકવીસ હજારનું દાન શાળાને અર્પણ કરવામાં આવ્યું હતું. બાળકોને પ્રોત્સાહિત કરી પ્રસંગને શોભા વધારવા ઉત્તર ગુજરાત યુવક મંડળના ઉપપ્રમુખ મહેન્દ્રભાઈ પટેલ, નગરસેવક મનોજભાઈ પટેલ તથા શાળાના આચાર્ય વસંતભાઈ પટેલ ઉપસ્થિત રહી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. તેમજ આમંત્રિત મહેમાનશ્રીઓએ હાજર રહીને બાળકોને શુભેચ્છાઓ આપી હતી.